રામ રામ ને સીતારામ બધાને.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
આપણે હવાર હવારમાં જઈએ છીએ આજે મામાદેવના મંદિરે. ગુરુવાર છે એટલે દર્શન બર્શન કરીએ, પછી ત્યાંથી ઓફિસે. આપણે મામાદેવ હાટું સિગરેટ લઈ લીધી છે. હવે આવી જ ગયું છે મંદિર. ડાયરેક્ટ જઈને દર્શન કરીને તમને પણ કરાવું દર્શન. કોમેન્ટ કરી દેજો જય મામાદેવ. તો હવે આપણે મામાદેવના દર્શન કરી લીધા છે અને ઓફિસે જઈ. સ્મિત ને દીનો ને બધા છે, મળીએ. તો આપણે મઢીની ખમણી એ પૂણા ગામ ખમણ લઈ લઈ, સ્મિતની હાટો નાસ્તો કરી લઈ છોકરાઓ. તો આપણે હવે ઓફિસે પહોંચી ગયા છીએ, જોઈએ.
જય દ્વારકાધીશ. આ છે આપણો હિન્દીમાં વિશાલ, ઓલો આપણો ગુજરાતીમાં વિશાલ.
એ બટકું આવી ગયું ગુજરાતીમાં.
કેમ છે? આવે આ આપણો ઉમેશભાઈ આહિર.
મસ્ત મસ્ત. હા, જય હો.
રામ રામ ને સીતારામ બધાને.
ગેલેક્સી બે વન જગ્યાએ સ્મિત કે મને બેડા જ દીધો શરીરમાં.
ઓહો.
પછી ઓલો અહીંયા ગુજરાતીમાં વિશાલ કે જો અહીં બેઠો. એ ગુજરાતી વિશાલ, હે આ જો આ હામું જોવે ને એ પછી એમ કહે કે મારી વ્લોગમાં તમે ઇજ્જતના કાકરા કાઢો. તો હવે વાગ્યા છે બપોરના 12 ને ઊંઘ આવે છે ખતરનાક. ને પિનલભાઈ મગજ ખરાબ કરે. આ જો બેઠા પિનલભાઈ. ઓ પિનલભાઈ,
ને કેમ ઊંઘ ના લીધી?
તમે મને ફોન કરતા હતા. પિનલભાઈ, તમારે મને હેરાન જ કરવાનું છે.
બોલો ભાઈ. જો આ ઉપેક્ષાના હીરા આવ્યા છે જાડા, એમાં એટલું મગજ હલી જાય છે ને કે નહીં મજા આવતી. બહુ જાડા જાડા હીરા છે.
મજા તમને નહીં આવતી તો હું કામ નહીં કરવાનું.
આપણે રમો ખરો ને, રમો.
હા.
રમો એ કહેતો હતો કે પેલા હીરામાં મને મજા નહીં આવતી, બરાબર છે? એને રમો આ
રમો કોણ? રમો આ રમા,
રમાને કઈ રમો છે, બરાબર છે?
બરાબર.
હવે ક્યારનો મેથી માર માર કરે છે કે આ સ્મિત હીરા બરાબર નહીં માપતો, નહીં માપતો. તો અહીંયા આગળ શું લેવા આવો તમે લોકો? એના કરતા ઘરે જતા રહો શાંતિથી, બરાબર છે? અમારે બીજા ઓપરેટર છે, દિનેશભાઈ છે, એ બધા આવીને માપશે. તમે શાંતિથી ઊંઘ કાઢો ઘરે જઈને, બરાબર છે?
સમજાણું રમા?
બોલ બોલ બોલ, હિન્દીમાં બોલો.
સમજાણું?
હા હા.
સમજાણું ને?
હા ભાઈ હા.
હવે કોઈ ન કઈ કહેતો, બરોબર?
કોઈ જ નહીં, મારું જીત છે.
આ અમારા ઓફિસ વાળા એન્ટિક પીસ છે બધા. આ ચહેરાને તમે ઓળખતા જ હશો. જો સેટઅપ મારે મોટી હસ્તી ઇન્સ્ટાગ્રામની
આપો.
રવિ બાદશાહ. શું કેવું ભાઈ તમારું?
ગાઈઝ, અમારે કઈ કહેવાય?
ઇન્સ્ટાગ્રામની હસ્તી અહીં સેટઅપ મારે. તો હવે હું ને પિનલભાઈ જાય છીએ છોલે ભટુરે લેવા.
છોલે ભટુરે લેવા, દિલ્હી સાટ વાલે.
ટિફિન લાવ્યા નથી એટલે છોલે ભટુરે લેવા જાય. આપણે છોલે ભટુરે લઈ લીધા છે.
છોલે યાર, છોલે નહીં, છોલે ભટુરે.
તો આ ઈ મન નો બોલતા આવડે બસ. આ ઈ જે હતું એ લઈ લીધું છે. હવે ઓફિસ ભેગા થાય.
ઓફિસ જઈને ખાઈ ગયા. હવે
ઓફિસ વાળા ફોન કરે ક્યાં વૈયા ગયા આવડા કીધા વગરના. હવે આને શું કહેવાય?
આપણે છોલે ભટુરે, આ છોલે,
એનું અનબોક્સિંગ. ઓકે, પનીર વાલે.
છોલે આપણે પનીર વાલે, હા પનીર વાલે છોલે.
वो बात सस्ता का बात नहीं।
જો ઇન્સ્ટાગ્રામની મોટી હસ્તી.
પછી આ ભટુરે છે બાબુ,
જો
કારેલા ખાવા? કારેલા.
જો કારેલા જેવી જીભ છે.
એ ભટુરે દિખાઓ.
આ પિનલભાઈ,
હા, પિનલભાઈ ચણા.
આ અમારા મહેશભાઈ,
હા, કાળો ના ચણા.
આ ભરત. इसको तो तुम जानते ही होगी. તો 5:30 થઈ ગયા છે અને હવે હીરા પૂરા થઈ ગયા એટલે રજા આપી દીધી, ઘરે જાય છીએ. આ અમારા ઓફિસથી વ્યૂ જુઓ તમે.
ક્યાં નખાયું? તો આપણે આપણું નામ નખાવ નાખ્યું છે હવે ગાડીમાં. હવે કોક જોવે એટલે સબસ્ક્રાઈબ કરી નાખશે. હું કેવું કાકા, ક્યાં પાર્થ રેડિયમ રંગ અવધૂત સોસાયટી વાળા સર્કલ હે, બરોબર ને? પોગી જજો જે અહીંયા સુરતમાં રહેતા ને વરાછામાં ખાસ. તો આપણે ઘેરે પોગી ગયા છીએ, ગાડીમાં rediyam art કરાવી નાખ્યું, ઓફિસે મોજ કરી લીધી, તમે બધાએ જોઈ લીધું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.